सम सर्व स्य कोटी समा්‍රवा र्नाम सर्वटए

શ્રી વિષ્ણુ સરસ્ત્રના પાઠ થવાના છે આ કાર્યની અંદર કોઈ પણ વિઘ્ન બાધા જાનહાની ન થાય બધા જ ભક્તોના પરિવારનું સર્વ પ્રકારે મંગલ થાય એવી કૃપા કરજો તમારા માટે આપણે હરિદ્વાર સ્મરણ કરી દે બધા ઓ નમો ભગવતી વાસુદેવાય वासुदेवायुद नमो भगवती वासुदेवायो भगवती वसुदेवा नमो भगवती वासुदेवा